હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગામમાં પીવાના પાણી માટે અને ખેતરમાં સિંચાઈ માટે પહેલાંના સમયમાં કૂવા ખોદાવવામાં આવતા હતા. જો કે દરેક કૂવાઓ ગોળાકાર જ હોય છે. આ કૂવાઓ કેમ ચોરસ કે ત્રિકોણાકાર હોતા નથી? પરંતુ તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે. તો જી હા મિત્રો, કૂવાના ચોરસ આકાર પાછળ એક મોટું રહસ્ય રહેલું છે. કૂવાના ગોળાકાર પાછળનું આશ્ચર્યજનક કારણ ઘણા લોકો માટે અજાણ છે, જે જાણવા જેવું છે. તો જી હા મિત્રો, વિશ્વભરમાં બાંધવામાં આવેલા ગોળ કૂવાઓ અન્ય કૂવાઓ કરતાં વધુ મજબૂત છે. આનું સૌથી મોટું કારણ એ છે કે ગોળ કૂવામાં કોઈ ખૂણો નથી, જે કૂવાની આસપાસ પાણીનું દબાણ સમાન બનાવે છે. જ્યારે કૂવો ગોળાકારને બદલે ચોરસ હોય તો પાણીનું દબાણ માત્ર ચાર ખૂણા પર જ રહેશે, જેના કારણે કૂવો લાંબો સમય ટકશે નહીં. જેથી કૂવાના પતનનું જોખમ પણ નોંધપાત્ર રીતે વધે છે. જેથી સમગ્ર વિશ્વમાં કૂવાઓ ગોળ આકારમાં બનાવવામાં આવે છે. તો જી હા મિત્રો, કૂવા ઉપરાંત ઘરોમાં વપરાતા બાઉલ, ડોલ, ગ્લાસ અને ડીશ પણ ગોળ આકારના હોય છે. જો કૂવાને ગોળાકારને બદલે ચોરસ અથવા ત્રિકોણાકાર બનાવવામાં આવ્યો હોત તો ખૂણા પર પાણીનું દબાણ એટલું વધારે હશે કે તે ખૂબ જ ઝડપથી તૂટી જશે. તેથી કૂવાનો આકાર ગોળાકાર છે, જેથી પાણીનું દબાણ બધી જ દિવાલો પર સમાન રહે છે. તો જી હા મિત્રો, કૂવો ગોળાકાર છે કારણ કે આ ગોળ આકાર કૂવો વર્ષો સુધી ટકી રહે છે અને સ્થાપિત થતો નથી. અહીં પણ તણાવ સૌથી મોટું પરિબળ છે. ગોળાકાર કૂવામાં એકસરખા દબાણને કારણે જમીન તૂટી જવાની શક્યતા બહુ ઓછી હોય છે. તો જી હા મિત્રો, કૂવાઓ ગોળાકાર હોવાનું બીજું કારણ એ છે કે ચોરસ અથવા ત્રિકોણાકાર કૂવા કરતાં ગોળ કૂવો આકાર આપવા માટે ખૂબ સરળ છે, કારણ કે સામાન્ય રીતે કૂવો ખોદીને બનાવવામાં આવે છે. આ ઉપરાંત ગોળ આકારમાં ડ્રિલિંગ કરીને કૂવો બનાવવો ખૂબ જ સરળ છે. જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.